નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કિસાન સંઘ ભરૂચ જિલ્લાના પ્રમુખ દ્વારા અનેક મુદ્દાઓને લઈને જિલ્લા કલેકટરને રજૂઆત કરવામાં આવી. ખેડૂતોના પ્રશ્નોને લઈ કિસાન સંઘના હોદ્દેદારો સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે કિસાન સંઘ ભરૂચ જિલ્લાના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્ષ 2023-24ના અનુસંધાનમાં જે તે તારીખે જે ભાવ આપેલ તેને તાત્કાલિક અસરે બદલી નવો ભાવ આપવામાં આવે તથા ગણેશ ખાંડ ઉદ્યોગ મંડળીના વહીવટમાં આવ્યા બાદ આજ દિન સુધીનો ગ્રોસ રિપોર્ટ આપવામાં આવે તેવી અનેક મુદ્દાઓને લઈ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી.
2023-24 હિસાબી વર્ષના અનુસંધાનમાં જે તે તારીખે 4/4/2006ના આપણે રૂબરૂ મળ્યા, તેના અનુસંધાન જે તે સમયે તમે જે ભાવ ડિક્લેર કરેલો એને તાત્કાલિક અસરથી રદ કરેલો, જાહેર કરેલો, નવો ભાવ અમે સમય આવે હા, સમય આવે એવું જાહેરાત કરું એવું તમે સભાસદોને ખાતરી આપેલી.
અમારે રદ કરવાનો રાઈટ નથી ને પાડવાનો બી રાઈટ નથી. અત્યારે આ સ્થિતિ
એના અનુસંધાનમાં જય ભારત ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે જે તે સમયે જે આપણે જાહેરાત કરેલી એના અનુસંધાનમાં આપ યોગ્ય માહિતી જાહેર કરવા વિનંતી. અને ત્યાર પછી આપ શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ મંડળી સહકારી મંડળીના જે દિવસથી વહીવટમાં બેઠા, ચાર્જ લીધો કસ્ટોડિયન કમિટી સાથે અને તમારી કસ્ટોડિયન કમિટી બોર્ડે, ત્યારથી અત્યાર સુધીનો ગ્રોસ રિપોર્ટ મને લેખિતમાં આપવા વિનંતી.
તમે અત્યારે એવો રિપોર્ટ?
ગ્રોસ રિપોર્ટ જે આવે એ લેખિતમાં આપવા વિનંતી મને, બરાબર છે?
ઓ ભાઈ, આ આપણે દર વર્ષે બધા સભાસદ મોકલાવીએ.
ના ના, એ નહીં,
બધા પાસે મોકલાવી પડશે.
ના ના, એ આખો અલગ છે વિષય. આ છે ના ના, અલગ જ આવે.
એવું નહીં, એ જ આવે, બીજું કઈ આવે નહીં. પારસી પારસી વ્યવહાર જ આવે.
ના ના, તમે જે સીએ તપાસ.